દેવગઢ બારીયા તાલુકા મહિલા અને બાળ વિકાસ અધિકારીને ગુજરાત આંગણવાડી કર્મચારી તાલુકા પ્રમુખ કુસુમબેન પરમારના નેતૃત્વ હેઠળ આવેદનપત્ર આપ્યું. દેવગઢ બારીયા તાલુકાના આંગણવાડી હેલ્પર અને કાર્યકર બહેનોએ તાલુકા મહિલા અને બાળ વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી કરાઈ રજૂઆત. જેમાં દેવગઢ બારીયા તાલુકાની આંગણવાડી કેન્દ્રમાં હેલ્પર અને કાર્યકર બહેનોએ પોતાના પડતર પ્રશ્નો જેવા કે કેન્દ્ર પોષણમાં સુધારો, એફઆરએસ સિસ્ટમ દૂર કરે અને સરકાર દ્વારા આપવામાં આવેલ મોબાઈલ કામ કરતા નથી, જે આંગણવાડી વિસ્તારના ઘણા ભાગોમાં નેટવર્ક આવતા નથી, જેના કારણે ડેટા અપલોડ થતા નથી, જેને લઈ રાષ્ટ્રીય બાળ સુરક્ષા કાયદાનું ગંભીર ઉલ્લંઘન છે. આ એફઆરએસ પ્રમાણપત્ર જરૂરિયાત તાત્કાલિક રદ કરવી જોઈએ અને આંગણવાડી કાર્યકરને નવો મોબાઈલ આપવો જોઈએ. સાથે સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ આધાર અને ચહેરાની ઓળખ વગરના તમામ લાભાર્થીઓને ગુણવત્તાયુક્ત પૂરક ખોરાક આપવો જોઈએ. 3થી 6 વર્ષના બાળકો માટે પૂરક ખોરાકનો દર અને માત્રામાં સુધારો કરવો જોઈએ અને વસ્તી ફુગાવા મુજબ અનાજ ચૂકવવું જોઈએ, જેથી કુપોષણ ખરેખર નાબૂદ થઈ શકે અને આંગણવાડી કાર્યકરોને સુપરવાઇઝર તરીકે બઢતી આપવા માટે 45 વર્ષની વયમર્યાદા દૂર કરવી જોઈએ. કાર્યકરો અને સહાયકોના પગારમાં પણ વધારો કર્યો નથી. કામનો ભાર દિવસે ને દિવસે વધી રહ્યો છે. કેન્દ્ર સરકારે પગારમાં વધારો કરવો જોઈએ. ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકરો અને સહાયકોને નિયમિત કરવા અને વર્ગ 3, 4ના કર્મચારીઓ તરીકે જાહેર કરવા અને લઘુત્તમ પગાર આપવાનો આપ્યો છે, તેનો અમલ થવો જોઈએ.